તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો જય શ્રી રામ બધાને, સવાર સવારમાં ગુડ મોર્નિંગ. તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક એટલે કે સ્વાગત છે. તો બધા મજામાં હશો? તો આપણે સવારમાં ટિફિન લઈ અને નહીં ધોઈ અને અત્યારે વાગ્યા છે કેટલા, લગભગ આઠ સાડા આઠ વાગી ગયા છે. તો આપણે ટિફિન બની ગયું છે અને ટિફિન લઈ અને હવે દુકાને જઈ રહ્યા છે. જોઈ શકો છો આ આંબો છે અને આ શું કહેવાય, પેલી જામફળી કહેવાય ને, એ લાલ જામફળ આવે છે ત્યાં, એ જામફળી છે. અને આ છે રસકો ને એવું બધું છે, બરાબર. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં, ફટાફટ મજા કરીએ. જોઈ શકો દુકાને આવી ગયા છે અને આ ઊભા છે માણસો, આ ધનજીભાઈ ઊભા છે, બે આંગળી કરે રહે અને આ ફોન જોઈ રહ્યા છે. અને અહીંયા સારામાં સારા પતંગ, જો પતંગ અહીંયા મળી જાય, બરાબર.
પતંગની ખરીદી કરવા આવ્યા છીએ.
જેને મને ખરીદી કરવી હોય એ આપણે અહીંયા દુકાને આવી અને ખરીદી કરી શકે છે. તો આ છે ઓલું બીબલું ઊભું છે, બરાબર છે.
તમારી છોકરી જેવો ચંપલ કેમ પહેર્યા છે ત્યાં
અને આ છે હગેહરું દેતવા, એ હવારમાં ઠંડી બહુ પડે છે ને એટલે મારે અત્યારે વાગી ગયા છે લગભગ નવ.
ઘોડાવાળા?
તો
એ સવાર તો ફાટક નહીં નીકળ્યો.
તો જો હમણાં મરસાઈ મળી જાય છે, આપણે અહીંયા મરસાં મળી જાય, બરાબર.
હવે વિડીયો તો કાલે બ્લોક આવી જાય છે વિડીયો મારે મારે આ ઇમરજન્સી કોઈને હોય તો આપણે
જોઈ શકો છો આપણે અહીંયા વાઘ મળી જાય છે અને ફિરકી પણ મળી જાય રેડી. તો મોટામાં મોટી અને સારામાં સારી ફિરકી મળી જાય અને વાઘ પણ ઘણા બધા આઈકન છે, તો જોઈ શકો છો તમે. અને બહુ પતંગ મળી જાય, બોળા બોળા પતંગ મળી જાય. રમેશ કાકાનું ટ્રેક્ટર આવી ગયું ગામમાંથી રેડી, પોતે દૂધ લઈને આવે છે. અને આ છે કુળદેવી કટલરી હાઉસ, એટલે સોરી સોરી કુળદેવી કટલરી ફૂટવેર. તો અહીંયા ફૂટવેર મળી જાય અને પતંગ શું કહેવાય, શાકભાજી સબ્જી બબ્જી બધું મળી જાય રેડી. જેને લેવું હોય તો અહીંયાથી અમારો સંપર્ક કરી શકે છે. અને જો નાના નાના કૂતરા આવી જાય પાછળ બે વઢેરા મારો લઈ લીધી બ્લોગ, તો ભાઈ બંને પણ બ્લોગમાં લઈ લીધા રેડી. રમેશ કાકા સબ્જી બબ્જી લીધી રહી રમેશ કાકા? હા, જો સબ્જી બબ્જી લઈ અને પોતે નીકળી ગયા હે, ટ્રેક્ટર પોતાનું હે, હવે જાય છે ઘરે. આપણે જોઈ શકો છો જઈ છીએ સુધરા માટે અને ભોજન પ્રસાદ, રામની પ્રસાદ લેવા માટે જઈ રહ્યા છીએ.
ગાડી વાળા આડા આમ રોડ આમ ક્રોસ કરતો હતો. એટલે પાછા કરે ઘોડા પડ્યો ના એટલે હારું ગાડી આયા.
જવાનું હોય છે એટલે રામકથાનું તો બરોબર છે, કથામાં જવાનું હોય છે આપણે.
આમ આને કે લઈને આવતો રહ્યો.
તો મિત્રો જોઈ શકો છો આપણે આવી ગયા રામકથામાં પણ હેડતા હતા રાધી. અને આ લોકેશન દુકાનો બહુ ઘરા ખાતા ખાતા ઘરા ગયા કરે છે.
અને લુકેશ ના દુકાન ઘરે ગયા કરે પહેલી વાત થઈ. હા,
તો તો ના આવતા તો સારું, કારણ કે આપણે જમવા માટે સોરી સોરી જમવા માટે એટલે પ્રસાદ લેવા માટે આવ્યા છીએ યાર.
ના આવતો હોય તો સારું એના કરતા.
જમવાનું નહીં આવ્યા ભાઈ, આ રામ પ્રસાદ કહેવાય છે અને રામ પ્રસાદ કહેવાય એટલા માટે પ્રસાદ લેવા માટે આવી ગયા છે.
શું પ્રસાદ જમવા હારું એટલે
હમણાં ચાલુ છે કથા, જોઈ શકો છો અહીંયા કથા ચાલુ છે અને ભગવાનનું નામ ચાલુ છે. આપણે થોડી કથાનો પણ અંદર વિડીયો લઈ લઈશું. અને આ ગૌ માતા જોઈ શકો છો.
આ ગાય આવેલી
હા, ગૌ માતા નહીં જોઈ શકો છો.
ગાય મારી નાખે.
કથા ચાલુ છે અને આપણે આવી ગયા પ્રસાદ લેવા માટે. તો જોઈ શકો છો અહીં પ્રસાદનું ચાલુ છે અને આ શક્તિધામનું ગૌશાળાનું બોર્ડ મારેલું છે, તો જોઈ શકો છો. અને અંદર બરોબર મળી ગયા આપણને, લઈને આપણે જતા રહ્યા છીએ. હવે નીકળીશું ઘરે. તો જોઈ શકો છો અને આ છે આગળ ગેટ પડ્યો છે, તો ગેટથી નીકળવાનું છે. રેડી? તો તો મિત્રો પતંગ અહીંયા મળી જશે અને જોઈ શકો છો અહીંયા દુકાને કિરણભાઈ ઊભા છે સામા અને આપણે અહીંયા બેઠા છે પતંગમાં. જોઈ શકો છો આ પતંગ પતંગ સારી સારી પતંગ મળી. તો મિત્રો પડી ગઈ હવે, હા, ને આપણે જવાનું છે ઘરે. તો વિડીયો લાઈક કરજો, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા, અમે આવી ગયા છે ફિરકી લેવા માટે.
અને આ ફિરકી ખરીદવા માટે આવી ગયા છે, જોઈ શકો છો. અનિલભાઈ આવી ગયા ગઠોડી.
આ સસ્તી જ મળે, સારામાં સારી.
હા, સબસ્ક્રાઈબ સારી. આજે આપણે કાલના દાડા ઉતરણ છે એટલે ચાલુ રહેશે, બરાબર.
આ સહેલો અમારે ઉપર ઘરેથી ગાડી મેલ છે. આર્યો માનતો જ નથી આર્યો કઈ.
વિડીયો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે એક નવા વ્લોગ સાથે.
અ વાસુરામ આવે પીછોડે, વાસુરામ વાસુરામ આવી ગયા.
ઓ વાસુડામ પીછોડા.
અમારે વાસુરામ સાહેબ પોતે ગમે પોતે.
હા.